હાલ મહિલા સરપંચ મારા નાના ભાઈના ઘરના હોય તેમજ પંચાયતના વિકાસના કામમાં હું મદદરૂપ થતો હોય મને જાણવા મળતી માહિતી મુજબ આરેણા ગામની જે સીમ વિસ્તાર છે તેમાં અમુક લોકોએ જે સાલું જમીન છે ખેતીલાયક જમીન છે ગુણવત્તા અને ફળદ્રુપતા ધરાવતી જમીન છે તેમાં લીઝ પ્રોસેસની પ્રક્રિયા ચાલુ હોય જો ભવિષ્યમાં આ ખેતીની જમીનમાં લીજ મળે અને ખાણ ચાલુ થાય તો લીધની આજુબાજુ ખાંડની આજુબાજુના વાડી વિસ્તારના લોકોની સાલું જમીનને ખરાબ થઈ જાય એમ છે અને આવનારા દિવસોમાં આ તમામ જમીન રણપ્રદેશમાં ફેરવાઈ જાય અને નાના ખેડૂતો હેરાન પરેશાન થઈ જાય તેના માટે મેં આ ખાંડની લીધ ન મળે તેનો હું વિરોધ કરું છું અને સરકારને મારે નમ્ર વિનંતી છે કે આ જે મૂકેલી લીઝની પ્રોસેસ છે તેની મંજૂરી ના મળે તેના માટે હું આજે ગાંધીનગર સુધી મેં અરજી કરી છે અને આવનારા દિવસોમાં પણ જો આ લીઝ મળશે તો હું કોર્ટમાં પિટિશન પણ દાખલ કરીશ તેવી તૈયારીમાં હું છે